Ahmedabad મનપાના મલ્ટીલેવલ પાર્કિંગને લઈ મહત્વનો નિર્ણય. પ્રહલાદનગર મલ્ટીલેવલ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ રદ કરાયો. કોન્ટ્રાક્ટ મેળવ્યાના છ મહિના બાદ પણ ફી ન ભરાતા રદ કરાયો છે. સંગમ આર્ટ્સ દ્વારા ફી ન ભરતા કોન્ટ્રાક્ટ રદ કરી બ્લેકલિસ્ટ કરાયો. નવરંગપુરા પાર્કિંગની કામગીરી કરતી કંપનીને કોન્ટ્રાક્ટ સોંપાયો. આરોહી એજન્સીને સોંપવામાં આવી મલ્ટીલેવલ પાર્કિંગની કામગીરી.
મહાનગરમાં ટ્રાફિકની સમસ્યા હલ થાય એ માટે મહાનગરપાલિકા દ્વારા સિંધુ ભવન હોય, નવરંગપુરા અને પ્રહલાદનગર ખાતે મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવે છે. આ જે એજન્સી છે, પ્રહલાદનગર ગાર્ડન ખાતે આપવામાં આવેલા મલ્ટી લેવલ પાર્કિંગમાં બરાબર કામ ન કરતા સમયસર એને નોટિસ પણ આપવામાં આવી. પરિણામે કામ ન કરતા અને પેમેન્ટ ન કરતા તેને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત હતી અને નવરંગપુરા ખાતે જે એજન્સી કામ કરી રહી છે તે એજન્સીને પ્રહલાદનગર ખાતે મલ્ટી લેવલ પાર્કિંગ, એટલે કે ત્યાં આગળ જે ટુ વ્હીલર મૂકવા આવે, કાર ચાલક આવે, વ્હીકલ લઈને આવે, એને પોતાનું વાહન સહી સલામત પાર્કિંગની અંદર મૂકે એ માટેનો કોન્ટ્રાક્ટ આરોહી એજન્સીને આપવામાં આવ્યો છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા શહેરની અલગ અલગ વિસ્તારની અંદર ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને લોકો વાહન પાર્કિંગ કરી શકે તે માટે મલ્ટી લેવલ પાર્કિંગ જે છે બનાવવામાં આવ્યા છે. પરંતુ પ્રહલાદનગર ગાર્ડનની સામે આવેલું પ્રહલાદનગર મલ્ટી લેવલ પાર્કિંગ જે છે તેના જે કોન્ટ્રાક્ટ છે જે છે તેને રદ કરવામાં આવ્યો છે, કારણ કે તે કોર્પોરેશન દ્વારા જણાવ્યું કે છ મહિના બાદ પણ જે ફી ભરવાની હોય તે ફી ન ભરતા તેનો કોન્ટ્રાક્ટ જે છે એ રદ કરવામાં આવ્યો છે. સંગમ આર્ટ્સ દ્વારા આજે છે એ જે રકમ છે તે ભરવામાં નથી આવી, જેના કારણે તેનો કોન્ટ્રાક્ટ રદ કરીને તેને બ્લેકલિસ્ટ કરવાની તૈયારી જે છે દર્શાવવામાં આવી છે. સાથે જ આ જે કોન્ટ્રાક્ટ છે હવે આરોહી એજન્સી જે નવરંગપુરા મલ્ટી લેવલ પાર્કિંગની જે કામગીરી અત્યાર સુધી સંભાળી રહી છે તે જ કંપની આરોહીની એજન્સીને જે છે આ મલ્ટી લેવલ પાર્કિંગની કામગીરી જે છે તૈયારી જે છે દર્શાવી છે. ઉલ્લેખનીય છે કે આ મલ્ટી લેવલ પાર્કિંગની અંદર બસો જેટલા ફોર વ્હીલર અને પાંચસોથી પણ વધારે ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવા પ્રકારના મલ્ટી લેવલ પાર્કિંગ જે છે તૈયાર કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી બસો કરોડથી પણ વધારે માતબર રકમથી આ મલ્ટી લેવલ પાર્કિંગ તૈયાર કર્યા બાદ લોકોમાં ઉપયોગ નહોતો આવતું, કારણ કે જે કંપની હતી તેના દ્વારા ફી ભરવામાં નથી આવી. તે કોન્ટ્રાક્ટને હવે રદ કરી બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું. સાથે સાથે આરોહી એજન્સી જે નવરંગપુરા ખાતે આવેલી છે તેને આ મલ્ટી લેવલ પાર્કિંગની જવાબદારી સોંપવામાં આવી છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.